વરાછા જગદીશનગર સોસાયટીમાં એક ઈસમને ગ્રાઉન્ડર ડેટિંગ એપ પર છે એપ પર ચીટિંગ કરવી ભારે પડી ચીટિંગ દરમિયાન રત્નકલાકારો વરાછાના જગદીશનગરમાં બોલાવી ત્યાં રત્નકલાકારોને નંગ કરી તેની પાસેથી મોબાઈલ લઈ ગુગલ પેનું પાસવર્ડ મેળવી એક લાખ હજાર ટ્રાન્સફર કરી લૂંટ ચલાવી હતી

અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતાં આ કામના ફરિયાદીને બોલાવી વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઇસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી સેક્ટર વન સર તથા ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સ્ટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી 80000 હજાર રૂપિયા કબજે કરવામાં આવેલ છે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઉંડાળપૂર્વક તપાસ ચાલુ છે